Swadni Safar ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવવાના છે mohanthal. એના માટે 200 ગ્રામ જેટલો ચણાનો લોટ લીધો છે, 200 ગ્રામ જેટલું ઘી લીધું છે અને 200 ગ્રામ જેટલી ખાંડ લઈ લીધી છે. અને ધાબો દેવા માટે દૂધ થોડું ગરમ લઈ લીધું છે, અડધી વાટકી જેટલું, જેટલું યુઝ થશે એટલું કરીશું આપણે. અને mohanthal બનાવવા માટે જે વસ્તુ, જે આપણે ચણાનો લોટ, ઘી અને ખાંડ લઈએ એ બધી એક સરખા ભાગની લેવાની, એટલે એનું માપ એ પ્રમાણેનું છે. આપણે ચણાનો લોટને ધાબો દેવા માટે એક બાઉલમાં લઈ લઈશું ચણાનો લોટ. આપણે ઘી લીધું હતું એ થોડું ગરમ કરીને લીધું છે, ઘી થોડું એડ કરીશું. પછી એમાં જે આપણે થોડું ગરમ કરીને દૂધ લીધું છે એ બી થોડું એડ કરીશું, જેમ જેમ જરૂર પડશે એમ એડ કરીશું. અને બરોબર આવી રીતે એને મિક્સ કરી દેવાનું છે. આવી રીતે સરખો બધો દૂધ અને ઘી એડ કરીને આવી રીતે પ્રોપર ધાબો દેવાનો છે. અને આ પ્રોસેસ ખાસ કરજો, આ નહીં કરો તો તમારો mohanthal સારો નહીં લાગે. આ પ્રોસેસ કરવી જરૂરી છે. અને આપણે જે ચણાનો લોટ લીધો છે, આપણે નોર્મલ ચણાનો લોટ જે બેસન આપણે છે એ જ લીધો છે, પણ આવી રીતે આપણે ધાબો દઈશું એટલે એને કકરો થઈ જશે અને એકદમ કણીદાર થઈ જશે આપણો mohanthal. બધું સરખા મિક્સ કરી દઈશું એટલે એકદમ સરખું થઈ જાય. આપણો ધાબો તૈયાર થઈ ગયો છે અને આવી રીતે થોડું દબાવીને 5થી 10 મિનિટ સુધી એને સેટ થવા દઈશું. 5-10 મિનિટ સુધી મૂકી રાખીશું. જોઈ શકો છો આપણો ધાબો તૈયાર થઈ ગયો છે. હવે એક ચાળણાની મદદથી આપણે એને ચાળી લઈશું એટલે લમ્સ કે એવું કંઈ રહી ના જાય. એક મોટો ચાળણો લઈ લેવાનો છે. આવી રીતે એને ઘસીને થોડો ચાળી લેવાનો છે. થોડું ઘસીશું આવી રીતે એટલે દાણા દાણાવાળા આપણે ધાબો તૈયાર થઈ જશે.
જોઈ શકો છો આપણો ચણાનો લોટ ચડાઈ ગયો છે. હવે આને આપણે ઘીમાં શેકી લઈશું. આપણે જે ઘી લીધું હતું એ પહેલાં થોડું અડધું એડ કરી દઈશું ને થોડું રવા દઈશું. જેમ જેમ જરૂર પડશે એમ એડ કરીશું આપણે. ઘી આપણું થોડું ગરમ થાય એટલે આપણે જે ચણાનો લોટ ચાળીને રાખ્યો છે એડ કરી દઈશું. અને એને ધીમા તાપે એને 15થી 20 મિનિટ સુધી એને શેકાવા દઈશું, જ્યાં સુધી કલર ચેન્જ ના થાય ત્યાં સુધી અને બરોબર ઘીમાં મિક્સ ના થઈ જાય ત્યાં સુધી. જોઈ શકો છો આપણું થોડું ઘી છૂટું પડવા લાગ્યું છે, પણ હજુ આપણો કલર થોડો ચેન્જ થયો નથી. હજુ તો એને આપણે ચણાના લોટને શેકીશું અને આવી રીતે એને હલાવતા રહેવાનું છે એટલે ચોંટે નહીં નીચેથી. આવી રીતે એને 15થી 20 મિનિટ સુધી શેકાવા દેવાનો છે. જોઈ શકો છો એમાંથી આપણું ઘી છૂટું પડવા લાગ્યું છે. હવે આપણે આ ટાઈમે છે ને 2 ચમચી જેવી આપણે મલાઈ એડ કરી દઈશું દૂધની. મલાઈ ના હોય તો તમે દૂધ પણ એક વાટકી જેવું એડ કરી શકો છો. એનાથી તમારું એકદમ કણીદાર mohanthal તૈયાર થઈ જશે.
ફરીથી એને 5થી 7 મિનિટ સુધી એને શેકીશું આપણે. જોઈ શકો છો, આપણા મોહનથાળનો કલર થોડો ચેન્જ થવા લાગ્યો છે. જોઈ શકો છો, આપણે ચણાનો લોટ અને મલાઈ જે એડ કરી હતી એ બરોબર શેકાઈ ગઈ છે. મિક્સરને થોડું ઠંડુ થવા દઈશું, ત્યાં સુધી આપણે ચાસણી બનાવી લઈએ. આપણે હવે ચાસણી બનાવી દઈશું જ્યાં સુધી આપણો બેસન ઠંડો થાય છે ત્યાં સુધી. જે વાટકીમાં આપણે ખાંડ લીધી હતી એનાથી અડધી વાટકી આપણે પાણી લેવાનું છે. ચાસણીને આપણે ઉકળવા દઈશું.
હવે એક જણા ગાડી
આપણી ચાસણી ઉકળવા લાગી છે. હવે આપણે એને જોઈ લઈશું એક તાર થઈ છે કે નહીં. એકદમ હાથ ના અડાડવો, કેમ કે ગરમ હશે એટલે થોડું ઠંડા થવા દેવું. જો એક તાર થઈ નથી, હજુ થોડી ઉકળવા દઈશું આપણે.
થઈ.
જોઈ શકો છો, આપણી ચાસણી એક તારની ચાસણી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે આમાં ઇલાયચી પાવડર એડ કરી દઈશું. 8થી 10 નંગ આપણે ઇલાયચી લઈ લીધી છે, એનો પાવડર કરી લીધો છે. બરોબર મિક્સ કરી લઈશું. ચાસણી આપણે જે બેસનનું તૈયાર હતું એમાં આપણે ધીરે ધીરે કરીને એડ કરતા જઈશું. એને એક સાથે નથી એડ કરવાનું, ધીરે ધીરે એડ કરીશું એટલે સરખું મિક્સ થઈ જાય. બરોબર સરખું બધું આપણી ચાસણી અને બેસન બધું પ્રોપર મિક્સ કરી દઈશું.
જોઈ શકો છો, આપણે એકદમ ઘી બી છૂટું પડી ગયું છે અને mohanthal આપણો તૈયાર થઈ ગયો છે. હવે એને આપણે ઠંડો કરવા માટે એક લઈ લઈશું. એક આપણે ટ્રેમાં ઘી લઈ લીધું છે, એ ઘી અંદર એડ કરી દઈશું, ચોપડી લઈશું અને બરાબર સરખું આપણે એને ચારે બાજુથી ગ્રીસિંગ કરી દઈશું. આપણો mohanthal હવે જે આપણે ગ્રીસિંગ કરેલું હતું એમાં કાઢી લઈશું આપણે. જો આપણો mohanthal તૈયાર થઈ ગયો છે, એના ઉપર આપણે બદામનું ગાર્નિશિંગ કરી દઈશું. અને આપણે હવે એને 4થી 5 કલાક માટે ઠંડો થવા મૂકી દઈશું. જોઈ શકો છો, આપણા મોહનથાળને 3થી 4 કલાક થઈ ગયા છે. આપણે એને કટ કરીને પીસ બનાવી લીધા છે. આપણો સરસ mohanthal તૈયાર થઈ ગયો છે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને કોમેન્ટ કરો. આવી અવનવી વાનગીઓ તમારા સુધી પહોંચાડતા રહીશું. Thank you, thank you so much.